હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ એક નવી રેસીપી. તો આજે આપણે બનાવીશું મગનું સૂપ. તો કહેવત છે ને કે મગ કહે હું લીલો દાણો, મારે માથે ચાંદુ, બે ચાર મહિના મને ખાય તો માણસ ઉઠાડું માંદું. તો આ મગનું સૂપ જે રેસીપી ખૂબ જ સરળ છે, પરંતુ ખૂબ જ હેલ્થફુલ પણ છે અને હેલ્પફુલ પણ છે અને ટેસ્ટી પણ છે અને ફટાફટ બની જાય તેવી છે અને બીમાર એટલે કે માંદા માણસો માટે તો ખૂબ જ ફાયદાકારક છે. પ્રોટીનથી ભરપૂર છે, તેથી શક્તિ ખૂબ મળી રહે અને પાચન પણ જલ્દી થઈ જાય છે. તો આ ખાલી તો આ મગનું પાણી છે, સૂપ છે, તે બીમાર માણસો જ પીવે એવું નથી, સાજા માણસો પણ પી શકે છે. પ્રોટીનથી ભરપૂર હોય છે, તેથી શક્તિ ખૂબ જ મળી રહે છે અને પાચન પણ જલ્દી થઈ જાય છે અને બીમાર ન હોય ને તે પણ આ પી શકે, વજન ઉતારવાવાળા પણ પી શકે, તેના માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. તો આજે મેં અડધાથી વધારે વાટકો આખા મગ લઈ લીધા છે. આ મગને મેં પાણીથી ધોઈ લીધા છે. જો આ બોટલ છે ને એ હું આ મગ આ બોટલોમાં રાખું છું અને એકમાં કાગળની નાની કટકી પણ રાખી દઉં છું, જેથી કરીને ભેજ જેવું થાય ને તો આ કાગળમાં આવી જાય છે અને મગ છે તે બગડે નહીં. તો હવે મેં મગને બાફવા માટે થઈ અને સાડા ત્રણ ગણું પાણી કુકરમાં લઈ લીધું છે અને ગેસ ઉપર ગરમ થવા મૂકી દીધું છે. ત્યારબાદ મેં તેમાં આ ધોયેલા મગ છે તે ઉમેરી દઉં છું અને ઉમેરી દીધા અને ત્રણથી ચાર સીટી વગાડવા મૂકી દીધી છે. હવે ત્રણથી ચાર સીટી વાગી ગઈ છે અને મગ બફાઈ ગયા છે, તો આપણે કુકર ખોલીને જોઈ લઈએ. મગ બરાબર બફાઈ ગયા છે અને હવે આપણે એમાં થોડું ખમણેલું આદું પણ લેશું અને તે પણ એમાં એડ કરી દેશું અને એક ગ્લાસ પાણી નાખી અને આપણે આ મગને છે એ બ્લેન્ડર ફેરવી દેશું. બ્લેન્ડર ફેરવીએ તો જો માંદા માણસને પાવું હોય તો ખૂબ સારું રહે, તેમાં છોતા કે કાંઈ આવે નહીં અને સૂપ જેવું આપણને લાગે ને સીધું પીવાઈ જાય ગરમા ગરમ. બ્લેન્ડર ફેરવી લઈશું. મગ માંદા માણસને દેવાના હોય તો તેમાં છોતરા ન રહે અને આપણને પણ વચ્ચે વચ્ચે સૂપ પીવામાં છોતરા આવે એટલે મજા પણ ન આવે. એટલે આપણે હવે આ બ્લેન્ડર ફેરવ્યા પછી મગના પાણીને ગાળી લેશું.
હવે આપણે બધું જ પાણી ગાળી લીધું છે અને તમે ગાળ્યા વગર પણ પી શકો છો, કેમ કે તેમાં ફાઈબરનું પ્રમાણ ખૂબ જ હોય છે. પરંતુ બીમાર માણસ માટે ગાળીએ ને તો એમાં છોતરા ન. હવે જુઓ, હવે ગાળી લીધા બાદ એમાં જોઈતા પ્રમાણમાં આપણે પાણી ઉમેરીશું. જેવું તમારે થોડું ઘાટું રાખવું હોય અથવા તો પાણી જેવું કરવું હોય એ પ્રમાણે પાણી ઉમેરવું ટેસ્ટ મુજબ તમારા. હવે તેમાં આપણે થોડી હળદર ઉમેરીશું, અડધી પોણી ચમચી, અને સ્વાદ અનુસાર એમાં નમક નાખીશું. મગ છે ને એ થોડા વાયુ કરે એટલે મગમાં આપણે થોડા તીખાનો ભૂકો નાખીશું, એટલે કે તીખા ખાંડી અને તેનો પાવડર બનાવી અને નાખીશું, ઉમેરીશું. ગેસ ઉપર તેને હવે આપણે ઉકળવા મૂકી દઈએ. થોડું ઉકળવા લાગે ને પછી એક ગેસ ઉપર અથવા તો નીચે ઉતારી અને એક કડછીમાં થોડું ઘી લેવું અને ઘી ગરમ થવા મૂકવું, જેને ડોયો પણ કહે અને કડછી પણ કહે. ઘી મૂકી અને ઘી ગરમ થાય એટલે તેમાં આપણે જીરું નાખવાનું છે અને જીરું નાખ્યા બાદ જીરું તતડે એટલે તેમાં હિંગ નાખી અને આપણે સૂપમાં એડ કરી દેશું, જેથી કરી અને ઘીનો વઘાર થઈ જાય. હંમેશા મગ છે ને એ ઘીમાં જ વઘારવા જોઈએ, કેમ કે ઘીમાં વઘારવાથી તેમનો ટેસ્ટ અલગ જ આવે છે અને ઘીમાં વઘારવાથી તે ખૂબ સારું રહે છે, કબજિયાત રહેતી નથી. તો જુઓ, આપણા મગ છે એ તૈયાર થઈ ગયા છે. તો ચાલો આપણે તેને હવે સર્વ કરી દઈશું. રેસીપી તો સરળ અને શક્તિ આપનાર આ મગ છે, વજન ઓછું કરવાવાળા, તેની રેસીપી આપને કેવી લાગી તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. જો કંઈ સૂચન હોય તો પણ તમે મૂકજો. રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર જો પહેલી જ વાર આવ્યા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, આ ગરમા ગરમ સૂપ પીએ ને તો શરદી અને કફમાં ખૂબ જ ફાયદો થાય છે અને કબજિયાત પણ રહેતી નથી. તો જરૂરથી જણાવજો કે આપને આ રેસીપી કેવી લાગી.
아이고. 서울.